મોઢ ઘાંચી સમસ્ત પંચ અંકલેશ્વર તેજસ્વી તાલા સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં શૈક્ષણિક વર્ષ 2024-25ના વર્ષમાં ગુજરાત બોર્ડના તેજસ્વી તાલાનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. સન્માન સમારોહમાં કુલ 100 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, રાજપીપળા કલેક્ટર સંજયભાઈ મોદી, પૂર્વ મોઢ ઘાંચી સમાજ અંકલેશ્વર પ્રમુખ પ્રકાશ મોદી તેમજ સમાજના આગેવાનો, સમાજના ટ્રસ્ટીઓ અને કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તો આગામી 3 વર્ષ માટે સમાજના પ્રમુખ તરીકે ચેતન ગોળવાલાની રાહબરી હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજના દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
આજરોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર મુકામે સમસ્ત મોઢ ઘાંચી પંચ તરફથી સમાજના 10 અને 12 ધોરણમાં સારા માર્કે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એમાં સમાજના મોટી સંખ્યામાં સૌ શ્રેષ્ઠીઓ, દાતાઓ, સમાજના વડીલો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલા છે. કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન થાય એવી હું શુભેચ્છા વ્યક્ત કરું છું.
આજરોજ અંકલેશ્વર મોઢ ઘાંચી સમાજ પંચ દ્વારા દર વર્ષની જેમ ધોરણ 10 અને ધોરણ 12ના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ મા શારદા ભવન ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલ છે. આજરોજ ધોરણ 10 અને ધોરણ 12ના કુલ 91 વિદ્યાર્થીઓને આપણે સન્માનિત કરવા જઈ રહ્યા છે. છેલ્લા 22 વર્ષથી આ મોઢ ઘાંચી સમાજ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને સન્માનિત કરતા આવીએ છીએ અને આ 23મું વર્ષ અમે પાછું આ રીતના અમે એ લોકોને તેજસ્વી તારલાઓને સન્માનિત કરી રહ્યા છે. આજરોજ આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને સમાજના આગેવાન આદરણીય શ્રી પ્રકાશભાઈ મોદી, એ જ રીતના અંકલેશ્વરના અમારા વતની કે જેઓ હાલમાં નર્મદા જિલ્લાના કલેક્ટર છે એવા સંજયભાઈ મોદી પણ હાજર છે અને એ જ રીતના બીજા એક મહાનુભાવ શ્રી ઉદ્યોગપતિ શ્રી કિરણભાઈ મોદી કે તેઓ આ ત્રણ લોકો મુખ્ય મહેમાન છે અને આજરોજ અમે આ રીતના સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં સમાજના સૌ ટ્રસ્ટીશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ અને સમાજના મોટા દાતાઓ એ સર્વે અત્રે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. તે બદલ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ.